મારા રોયા, તું કોણ છે?
લે, તમે જેને ગોતો છો ઈ તો જાતો રહ્યો. હવે મારાથી જ રોડવી લ્યો. હું આમ તો અડધો પડધો કાનુડો જ છું ને. બોલો, ક્યાં રાસ રમવો છે બધ્યું એને?
લે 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 લે.
આ તે મને હાચો લાફો માર્યો, તે મને હાચો લાફો માર્યો, અને તે મને હાચો લાફો માર્યો, અને તે મને હાચો લાફો માર્યો, અને પાછળ વાળ્યું તમે મને હાચા ખીચા તુંબા માર્યા.
હા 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 હા.
ઓહો હો, તો વાંધો નહીં હો. તમે બધીએ મને હાચો લાફો માર્યો હોય ને તો કાંઈ વાંધો નહીં, બાકી મજાક મને પસંદ નથી.
તમારું નામ શું છે? હા,
મારું નામ ભોકાભા કોકાભા હોકાવાળા.
ઘોકાબા ભોકાબા.
અરે રેવા દે, રેવા દે, તું બાપને ઠેકાણે દીકરો કરી નાખીશ ને દીકરાને ઠેકાણે બાપ કરી નાખીશ.
હા,
એના કરતા એમ કર, મને સાદો સીધો હોકાવાળો જ કે.
હે હે, સારું કર્યું.
હા હા હા.
હોકાવાળો.
હવે તમે શું નામ રાખ્યા છે?
ભલીબાઈ ભૂંડાભા ચુંગીવાળી.
ઓહો, ભૂંડીભાઈ, ભલાભાઈ.
એ ચુંગીવાળી જ કે ને?
હા હો, ઈ ઠીક છે.
હા.
હું હોકા વાળો અને તું ચુંગી વાળી, શું જોડી મળી છે.
તેથી તમે મેળામાં કમાલ કરી હતી હો.
હા હો, તેદી તું મેળામાં હતી ને?
હા, બસ તે દીથી મારી બેનપણી ગોરલ ઉદાસ થઈને બેઠી છે.
કા
એ જોગરાજને મળવા માંગે છે.
તે એમાં શું કરી દઈ બેને ભેગા?
હે,
હા, એ તો મારા ડાબા નહીં, ડાબા હાથનું કામ.
એ કઈ રીતે?
અરે જો, એ આમ કરીને આમ આવી રીતે
હવે આગો જા, આગો, કંઈક માણસના પેટનો થા.
એમ તો પછી નહીં મળે.
કોણ?
આ જોગરાજ ને ગોરલ.
અરે પણ તે હમણાં કીધું તું ને.
હા, પણ તે મને માણાના પેટનો થવાનું કીધું ને.
લે, મારી ભૂલ થઈ ગઈ બસ, પણ મારી બેનપણીનું દુઃખ દૂર કર. હા.
એમ તો પછી થઈ જા તું માણાના પેટની. ઓરિયો ઓરિયો, હજી ઓરિયો, હજી ઓરિયો, થઈ ગઈ ને જાનવરના પેટની. ઓલા ભર રે બજારે મારી માટલી રે ફોડી, રંગે રમાડી દીધી, ઓલા કનોડિયા એ લૂંટી લીધી, અરે ઓલા કનોડિયા એ લૂંટી.
એ હોકાવાળા, કનોડિયાએ નહીં, કાનુડાએ.
કનોડિયા કાનુડા ગોબાજાડી થઈ ગઈ.
કહું છું, તું એને ઓળખે છે?
અરે હું એને ઓળખું છું, જાણું છું, એનું ઠામ ઠેકાણું પણ જોઈ આવ્યો છું.
તો કેને, એ ક્યાં છે?
હે, હું શું કરવાને કહું?
ક્યાં છે?
અરે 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 બાપુ, જો બાપુ કહી દઉં છું, મારતા નહીં, મારતા નહીં, આ મજાક મને પસંદ નથી.
હવે કહે છે કે નહીં? તો કે ને, ક્યાં છે?
હા હા, એમ જરાક ઘોડાની જેમ પંપાળીને પૂછો ને તો બધુંય કહી દઉં, પણ એક વાત ન કહો. હા, કે ઈ ઓલા નદીને કિનારે રોજ પાણી ભરવા આવે છે.
લઈ ગયો, લઈ ગયો, હેરમલ બધું લઈ ગયો.
એ નગર શેઠ, તારો માલ તો તને પાછો મળી ગયો, હવે શેના મંજીરા વગાડે છે? અરે તારા મંજીરાએ તો અમારા મંજીરા વગાડી દીધા, ઘેલ હાગરા.
મારી લ્યો, મારી લ્યો, બધાય મારી લ્યો.
અરે પણ શું કામ હવે મંજીરા વગાડો છો?
શું કામ વગાડું છું? શું કામ વગાડું છું?
આ તમે મને હાચો લફો માર્યો?
હા
આ તે મને હાચો લફો માર્યો?
હા હા.
હે? અરે હું ભાઈડાના હાથનો કોઈ દી લાફો ખાતો નથી. છોકરી હોય ને તો ઠીક, બાકી શું નાનપણથી મારો છાકો પડી ગયો છે, કોઈ મને ખોટો લાફો તો મારતું જ નથી, હાચો જ મારી લે. ઓહો હો, આ તો ભલી બાઈ ભૂંડા ભા ચુંગી વાળી. કાનુડો દે છે ત્યારે માટલી હોતી રાધા દે છે. અરે
બચાવો, બચાવો!
અરે અરે, હૈયાની ખજવાળ મટાડવા જરાક હૈયે લગાડી, એમાં બચાવ બચાવ તું કરે.
છોડ લે, વાહ વાહ, મને હેરાન કરે.
માર માર દો તારે, પણ આજ મને તારો માર કડવો કાં લાગે?
લે માર ખા, માર. લે માર ખા.
અરે અરે, આ તો બકરીના કુટુંબને બદલે કોક પાડાનો પરિવાર પકડાઈ ગયો.
મને એકલી છાસ, હું એકલી સમજે.
અરે
લે બાપુ, બાપુ, ભાઈ જલ્દી આવો.
અરે,
એ આવો દીકરી,
આ પહાડ જેવા દોડે આવે છે ઈ તમારા પિતાજી છે?
હા, એ મારા બાપુ છે,
અને એના ભેગા ઓઈલા નાનકડા ડુંગરા જેવા આવે છે ઈ?
એ મારા ભાઈ છે.
ઓહો, તો તો હું બકરીના કુટુંબને બદલે પહાડની પુતરીમાં ફસાઈ ગયો છું. ભાગ બોકામાં ભાગ.
ઉભો રે, ઉભો રે.
અરે ભલીભાઈ, ભલીભાઈ તું આય.
અરે પણ હડકાયું કૂતરું પાછળ પડ્યું હોય એમ ગાંગો કાતા.
અરે એક નહીં, મારી પાછળ ત્રણ ત્રણ હડકાયા કૂતરા પડ્યા છે.
ત્રણ ત્રણ
હા, જેમાં બે કૂતરા છે તથા એક હડકાઈ કૂતરી છે.
કૂતરી?
હા, તું મને બચાવી લે, બચાવી લે મને.
હા, ઉભા, ઉભો રે, ઉભો
અરે અરે ભાઈ, મને મારશો, મારી વાત સાંભળો તમે.
અરે અરે અરે
અરે કહું છું મારશો માં, મેં તો આ ભલી સમજીને તમારી છોડીને પકડી દઈ.
આ જાય છે, તું ઉભો રે.
ખાતરી ના થતી હોય તો પૂછી જુઓ એને, પૂછી જુઓ.
અરે અરે
છોડી, એ કે છે સાચું કે છે? તું એને ઓળખે છે?
હા
ના રે, હું તને ઓળખતી જ નથી. હશે કોઈ બહુ આખા ગામની છોકરીની છેડતી કરનારો.
અરે અરે અરે, ભૂંડા બાની છોડી ભલી, તે તો ભારે ભૂંડી કરી.
નાલાયક,
રે, તમે મને લાફો માર્યો?
લાફો માર્યો.
એટલે હાચો માર્યો?
હાચો માર્યો.
એટલે મજાક નથી કરી ને?
મજાક નથી કરી મેં.
મજાક નથી કરી ને?
ના નથી કરી.
તે મારા બાપને લાફો માર્યો?
અરે ભાઈ, તો તારો બાપ જ હતો, ભેગો તારો દાદો હોત ને તો એને મારત. પહાડી પિતા, પહાડના ડુંગરા, હવે તારો વારો.
દીકરા, આ એ જ માણસ છે ને કે જેને છોડીઓના હાથનો માર ખાધો
અને આપણને મારીને પાડી દીધા.
કાંઈ સમજાણું નહીં.
અરે ઈ તો આ ભાઈડાની ખૂબી છે. અરે છોકરીઓના હાથનો મીઠો મીઠો માર ખાઈ લઉં, બાકી ભાઈડાઓના તો મારી મારીને ભૂંડા હાલ કરી નાખું. અને તમે બે જણા જીયા પડ્યા છો ઈ હાચા પડ્યા છો ને? મજાક કરતા નથી ને?
ના.
જોજો, મજાક મને પસંદ નથી. બાકી શું નાનપણથી મારો છાકો પડી ગયો છે, મારી કોઈ મજાક તો કરતું જ નથી. ભેંસોના તળાવમાં છોકરીઓ નાય છે.
હવે તો મારા જીવતરમાં કોક પાણી આળો આવે ને તો મારી જિંદગીની વાડી લીલી છમ થઈ જાય.
માઈ પડવા દે.
અરે આ છોકરીઓ નાય છે ત્યાં પછી ભાઈડો ક્યાંથી પડ્યો?
ભાઈલો તો ઉપરથી જ પડે. અરે તમે બધી મને મારો ઈ પેલા મારો એક ખુલાસો સાંભળી લ્યો. આ તમે બધી નાતી હતી ને તો મને ઈ ખાતરી કરવાનું મન થયું કે આ નાય છે ઈ છોડ્યું છે કે ભેંસું છે.
એટલે તું ઊભો જોયા કરતો હતો.
અરે હું હંતાઈને ક્યારનો જોતો હતો કે આ નાય છે ઈ છોડ્યું છે કે ભેંસું છે. આ આજ લગી મેં ભેંસુને જ નાતા જોઈ છે, આ પેલી વાર છોડ્યું ને નાતા જોઈ હો. હવે મારો તમારે આઈને મીઠો માર મારો. અરે હો, મારી લ્યો, મારી લ્યો. અરે છોડ્યુંના હાથનો માર ખાઈ ખાઈને તો હું રીઢો થઈ ગયો છું. રાધા, રાધા, તું મારે છે ને તો મને આખા શરીરે ગદગદિયા થાય છે, અને તારો હાથ કૌશિકા મારા હૈયા પર પડે છે ને તો મારો માયલો જાગી ઉઠે છે. અરે તારો હાથ તો પકડીને પૈણી જવાનું મન થાય એવો છે.
તારે જો પરણવું હોય ને તો માર મારા બાપુ ભૂંડા ભાને.
હા, આ તે મળીશ તારા બાપ ભૂંડા ભાને હું મળીશ, પણ પેલા તું તો આ પાણીમાં ખખડીને પૈણવાની હા કહી દે.
એ હા પાડી દે ને.
હા, કહી દે, કહી દે, આવો ઉપરથી પડનારો પાણીવાળો નહીં મળે. હે હે, હા પાડે છે ને?
હા પાડી દે ને. હા.
સાચી હા પાડે છે ને? જોજે હો, મજાક નથી કરતી ને? હા, બાકી મજાક મને પસંદ નથી. બાકી શું નાનપણથી મારો છાકો પડી ગયો છે કે કોઈ મારી મજાક તો કરતું જ નથી. અરે પૈણવાની વાતમાંય મજાક નહીં. સાચી આ હો.